ગુરુર્ બ્રહ્મા ગુરુર્ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ કથારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, ઉમિયા માત કી, યજ્ઞ નારાયણ ભગવાન કી, જોગ બાપુની. ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ. આજે આ થાનની પવિત્ર ભૂમિ પર જે સિદ્ધ મહાપુરુષ ગણાય, જે પરમાત્મા ભગવાન ભોલે મહાદેવનું સ્વરૂપ ગણાય, એવા પૂજ્ય જોગ બાપુના જ્યારે આ પ્રતિષ્ઠા મહોત્સવ અને મંદિર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યા છે, ત્યારે સર્વપ્રથમ તો આ નગરના સમગ્ર દેવદેવીઓને મારા વંદન કરું છું, યજ્ઞનારાયણ ભગવાનને વંદન કરું છું, બ્રહ્મદેવતાઓને બ્રહ્માય નમઃ કહી વંદન કરું છું. સાથે સાથે જે યજ્ઞમાં જોડાયા છે દાતાઓ, જે યજ્ઞના યજમાનશ્રીઓ અને ખાસ કરીને જે રાજુભાઈ, આખા ઠાકર પરિવાર, જેના ઉપર જોગ બાપુની પરમ કૃપા હતી, કારણ કે સાચા રે સદગુરુનો જેના ઉપર સાથ હોય, જેને સાચા સદગુરુ મળી જાય ને બાપ, તો કાચના મોતીડા હીરા થઈ જાય. એ આ સદગુરુની તાકાત છે. તો એવા ઠાકર પરિવારમાં ભાઈ શ્રી રાજુભાઈ, બધાને વંદન, બ્રહ્માય નમઃ. અને સાથે સાથે મારા ભાઈ પુરુષોત્તમભાઈ, રતિલાલભાઈ, આપણા હરગોવિંદભાઈ અને મોરબીના બધા લોકો, રૂપનાથભાઈ અને બધા લોકો, મોરબીના એટલું જ નહીં પણ સમગ્ર 18 વર્ણના લોકો જોગબાપુના આશ્રમના એની પ્રેરણાથી આવે છે બાપ. તમે વિચાર કરો, શૂન્યમાંથી સર્જન થઈ આવડું મોટું ધામ, આવો મોટો મહાયજ્ઞ, બધા ખૂબ લાભ લેજો. કારણ કે સંત કી ગતિ અટપટી ઝટપટ નહીં સમજાય, મીટે દિલ કી ખટપટી તો આપું આપ સમજાય. સંતની તાકાત, સંતનું ભજન એ ઓળખવું બહુ અઘરું છે. મારે ને તમારી દિલની ખટપટી મટી જાય તો આ બાવળિયાને ઓળખી શકાય. તો જોગ બાપુએ મોરબીમાં અનેક પરચા પૂર્યા, થાનમાં પૂર્યા અને આજે આ બાવળિયાનું આવડું મોટું ધામ બની રહ્યું છે. ત્યારે મને ફોન આવ્યો, મને આમંત્રિત કરી એટલે બધાના દર્શન કરવા હું આવ્યા છું. મને ખ્યાલ છે કે યજ્ઞનારાયણ ભગવાન આપણા વિધિ ચાલી રહી છે.